સમય થયો, અંધારું થઈ ગયું દાદાના દરબારમાં. પૂજારીઓએ દીવડા દાદાની પાસે રાખ્યા અને આરતીનો સમય અને ઘંટનાદ શરૂ થયા ફરી પાછા સવારની જેમ. અને સાંજે તો કોઈ યાત્રિક હોય જ નહીં ઉપર 6:30 7 વાગે. એ 6-7 ચોકીદાર, 5-6 પૂજારી, મુનિમજી ફરી પાછા દાદા દરબારમાં આવ્યા. ઘંટનાદ શરૂ થયા, ઢોલ શરૂ થયા, નગારા શરૂ થયા અને બે પૂજારી ભાઈ ચામર લઈને દાદાની સામે નાચવા લાગ્યા. એક મિનિટ થઈ, ચોકીદારો ઊભા થયા, પૂજારી પાસે ચામર લીધો, ચોકીદાર નાચવા લાગ્યા. અડધી મિનિટ પછી મુનિમજી આવ્યા, નાચવા લાગ્યા. દરેક ચોકીદાર, દરેક મુનિમજી, પૂજારી દાદા સામે અડધી મિનિટ એક મિનિટ નાચે. અને આરતી મંગલ દીવો પૂરો થયો અને એક પૂજારી ભાઈને બહાર બોલાવ્યા. પલકભાઈ, પૂજારી કાકા એક વાત પૂછું, તમે આ નેમનાથ દાદાની સામે કેટલા ટાઈમથી નાચો છો? 10-15 દિવસથી? એ કે ના સન મોટાભાઈ, આ બચુભાઈ છે ને, બચુભાઈ નામ તો સાંભળ્યું હશે, સમકિત ગ્રુપના લીડર, કેપ્ટન. એ બચુભાઈએ કીધું સૌથી પ્રાચીન વિશ્વના પરમાત્મા છે, દિલથી ભક્તિ કરી લો. અને અમે સવારે જોઈએ શનિવાર રવિવાર 25, 30, 40 હજાર મણ ઘીના થાય પક્ષાલના, 2-2 3-3 લાખ રૂપિયા પક્ષાલ કરવા માટે લોકો વાપરતા હોય. અમને તો ડાયરેક્ટ ભક્તિ કરવા 12 મહિના મળી છે. અત્યાર સુધી કિંમત નહોતી સમજાઈ દાદાની, પણ બચુભાઈ કીધું ને સાંજે અમે દરરોજ નાચીએ દાદાની સામે. અને ઓલા પૂજારીભાઈને પૂછ્યું, એ જ 6 ચોકીદાર, એ જ 4 પૂજારી, એ જ મુનિમજી, દરરોજના એ 10-12 જણ નાચો છો. સવારે તો ઘણા બધા જણ હોય યાત્રિકો પક્ષાલ વખતે, પણ સાંજે તો કોઈ હોતું જ નથી, પાછળ એક પણ યાત્રિક નથી, છતાં તમે 8 મહિનાથી દરરોજ નાચો છો. અને ઓલા પૂજારીભાઈ કે અમે તો ગામડાના ગમાર અભણ માણસો, મોટા ભાઈ અમને બીજું ખબર નથી, અમે નાચીએ છીએ ને ત્યારે પાછળ કોઈ જોવા વાળું નથી. તમારી વાત સાચી, પણ અમે જે નેમનાથ દાદાની સામે નાચીએ છીએ ને એ નેમનાથ દાદો દરરોજ અમારા હૃદયના ભાવોની ભક્તિને જોવે છે, દરરોજ. રોશનભાઈ, એ વખતે મને અહેસાસ થયો, અભણ એ નથી, હું છું અભણ. ગામડાના ગમાર એ નથી, અમે છીએ. ઓલો પૂજારી એમ કે દાદો અમારી ભક્તિ દરરોજ જોવે છે, ભલે પાછળ જોવા વાળા કોઈ હોય કે ન હોય.
ગિરનાર ચડવાની અંતરમાં જાગિયા,
ચેન્જ કરતા રહેજો.
નેમનાથને ભેટવાની દિલમાં જાગી પ્યાસ. ગિરનાર ચડવાની અંતરમાં જાગી આસ. નેમનાથને ભેટવાની દિલમાં જાગી પ્યાસ.